વલસાડના વશિયર ગામમાં આવેલા ડીમાર્ટ નજીક ટ્રિપલ અકસ્માત સર્જાયો. વેગેનાર કાર ચાલકે અચાનક ટર્ન મારી રસ્તો ક્રોસ કરવા જતા કાર, બાઇક અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. રિક્ષામાં સવાર ત્રણ પેસેન્જરોને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. વલસાડના વશિયર ગામના પારનેરા વલસાડ રોડ પર આવેલા ડીમાર્ટ નજીક ટ્રિપલ અકસ્માતની ઘટના સામે આવી છે. ઘટના સ્થળ પરથી મળતી માહિતી મુજબ WagonR car number G J twenty one C A eight double nine થ્રીના ચાલકે વલસાડથી પારનેરા તરફ જવાના માર્ગ પરથી પારનેરાથી વલસાડ તરફ આવતા માર્ગ પર અચાનક જ ટર્ન મારી દેતા ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં વેગેનાર કારના ચાલકે અચાનક ટર્ન મારી દેતા પારનેરા તરફથી આવતી બાઇક અને પેસેન્જર ભરેલી રિક્ષા અથડાઈ ગઈ હતી. આ ટ્રિપલ અકસ્માતની ઘટનામાં યામાહા કંપનીની R fifteen bike number G J fifteen D P five two four five પર સવાર બે યુવકોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી, જો કે બાઇકમાં ભારે નુકસાન સર્જાયું હતું. અને પારડી તરફથી ત્રણ પેસેન્જર ભરીને વલસાડ આવી રહેલી રિક્ષા number G J fifteen Y three double nine four સાથે પણ અકસ્માત સર્જાતા રિક્ષા ચાલક અને સવાર ત્રણ પેસેન્જરોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ અકસ્માતની ઘટનાની જાણ એકસો આઠ અને રૂરલ પોલીસને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ઈજાગ્રસ્ત પેસેન્જરોને એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ટ્રિપલ અકસ્માત થતાં પારનેરા વલસાડ રોડ પર ટ્રાફિક જામ સર્જાયો હતો. જો કે રૂરલ પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચી અકસ્માત સર્જાયેલા વાહનોને સાઈડે કરાવી રસ્તો ચાલુ કરાવ્યો હતો.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.